હજારો ભાવિક ભક્તો કરે છે ખેતલિયા દાદાના દર્શન. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે જવાનું છે ખેતલિયા દાદાના દર્શન કરવા અને સરસ મજાનું મેળાનું પણ આયોજન છે, એટલે આપણે આમ જો બહુ જ મજા આવે એવું છે, આનંદ આવે એવું છે, કારણ કે દાદાના દર્શન કરવા માટે તો મજા જ આવે. અને એ પણ આપણે એક ગામમાં છે, બાજુના ગામમાં. તો છેલ્લે સુધી આ વિડીયોમાં બના રહેજો, જોતા રહેજો. તો ચાલો મિત્રો, આપણે આગળ મળીએ. ચાલો મિત્રો, ફાઇનલી જો આપણે નીકળી ગયા છીએ અને આપણે આ છે લીંબડી રોડ અને આપણે જવાનું છે રાણપુરથી સાત કિલોમીટર દૂર. એટલે આપણે જો લીંબડી રોડે ચડી ગયા છીએ. આ છે લીંબડી રોડનું ફાટક વટીને આપણે હવે જવાનું છે વેજલકા ગામમાં. તો મિત્રો, આપણે જો ફાઇનલી હવે આપણે પહોંચવા આવી ગયા છીએ. આ છે આપણે લીંબડી રોડ અને આપણે વેજલકા ગામની અંદર જવાનું છે. તો ચાલો મિત્રો, હવે પાછા આપણે આગળ પહોંચી જઈશું. ચાલો મિત્રો, જો ફાઇનલી આપણે જો પહોંચી ગયા છીએ. બધા જો હારો હાર છે કમ્પ્લીટ. અને હવે આપણે અંદર ટ્રાફિક પણ બહુ છે, જો તમને બતાવી, સરસ મજાનું ફૂલ ટ્રાફિક છે આગળ. હજી ઘણું બધું આપણે હાલવાનું છે દર્શન કરવા માટે, કારણ કે હજી ઘણું બધું દૂર છે દર્શનનું નહીં. એટલે આપણે આગળ જઈશું. ફૂલ ગરદી છે, બાકાજીકી બોલે છે ગરદીમાં, નાસ્તામાં, અને ફૂલ ટ્રાફિક પણ છે. ચાલો મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ ગામની બહાર, જ્યાં ગેટ છે ત્યાં. હજી ગામ તો અંદર છે થોડુંક. તો મિત્રો, આ છે વેજલકા ગામ સમસ્ત ખેતલિયા દ્વાર. આ છે ખેતલિયા દાદાનો દ્વાર ને અહીંથી આપણે જવાનું છે અંદર. હજી ઘણું બધું અંદર છે દર્શન કરવા માટે અને ગરદી પણ છે ભાવિ ભક્તોની. તો મિત્રો, જો આપણે નીકળી ગયા છીએ ને આ જો કેટલી બધી ટ્રાફિક છે અને દર્શન કરવા માટે આપણે જવાનું છે. જો અંદર આપણે જઈશું, ઘણું દૂર છે થોડું ઘણું. આ જો મેન ગેટ આવ્યો છે, ગેટની અંદર પણ જવાનું છે આપણે. આવા એક બે ગેટ આવશે અને પછી બાપાનું મંદિર આવશે, જ્યાં રામજી મંદિર છે ત્યાં દાદા દર્શન આપે છે. તો મિત્રો, જો આવી બધી વ્યવસ્થા પણ હોય છે, ચા પાણીની બધા સેવકો દ્વારા સેવા પણ કરવામાં આવે છે સરસ મજાની. અને આ છે દ્વાર. આપણે હવે આપણે જઈશું અહીંયા અંદર દાદાના દર્શન કરવા માટે. ચાલો મિત્રો, ફાઇનલી આપણે એને મંદિર પાસે પહોંચી ગયા છે દર્શન કરવા માટે. અને દર્શન હવે આપણે જઈને કરશું. બહુ ગરદી છે દર્શનમાં, બધી ફૂલ ગરદી છે. આપણે જઈને દર્શન તમને કરાવશું. ચાલો મિત્રો, આપણે આજે વાત કરશું ખેતલિયા દાદાની કે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ ચુડા તાલુકાનું એક પંખીના માળા જેવું ગામ એટલે કે વેજલકા. ત્યાં આજે પણ હળાહળ કળિયુગની માલકોર દર વર્ષે આપે છે ખેતલિયા દાદા દર્શન. વેજલકા ગામના આગેવાનો દ્વારા કડુકા ખેતલિયા દાદાને આમંત્રણ આપવામાં જાય છે કંકોત્રી દેવા માટે. અને દર વર્ષે ભાદરવા સુદ છઠના દિવસે ખેતલિયા દાદા ગામના પાદરમાં આવે છે.
બે દિવસ છઠ અને સાતમ રોકાય છે. ત્યારે છઠના દિવસે ભવ્ય વરઘોડા સાથે ગામમાં રામજી મંદિરે લાવે છે. હજારો ભાવિક ભક્તો ખેતલિયા દાદાના દર્શન કરે છે. રાત્રે અવનવા આયોજન પણ હોય છે. તારે રાત્રે સંતવાણી, ડાક ડમરું, રાસ ગરબા હોય છે અને દિવસે મેળાનું ભવ્ય આયોજન પણ કરવામાં આવે છે અને ખેતલિયા દાદાના ભવ્ય દર્શન પણ ઘણા લોકો કરે છે. અને તમે જોઈ શકો છો કેટલી બધી ભાવિક ભક્તોની ભીડ પણ છે અહીંયા, કારણ કે દર વર્ષે અલગ અલગ ગામથી દર્શન કરવા માટે ઘણા ભાવિક ભક્તો જોડાય છે અને આવે છે અને દર્શનનો લાભ પણ લે છે. એટલે મિત્રો, તમે પણ આ ખેતલિયા દાદાના દર્શન આજે કરશો અને હું તમને ખેતલિયા દાદાના દર્શન કરાવીશ. એટલે આપણે આ છે રામજી મંદિર, ત્યાં ખેતલિયા દાદા આવે છે. જો આ છે આપણે ખેતલિયા દાદાનું સ્થાપન અને જો ખેતલિયા દાદાના તમને મિત્રો દર્શન સરસ મજાના હું કરાવીશ અને બધાય જય ખેતલિયા દાદાના દર્શન કરજો, કારણ કે હળાહળ કળિયુગમાં અત્યારે આવી રીતે દર્શન જો આપતા હોય વેજલકા ગામની માલકોર એ કડુકાથી આવી જાય અને બે દિવસ રોકાય અને બધાય આનંદ આનંદ માણતા અને બધાય ખુશીઓમાં જોઈ બધા અને આખું ગામ સમસ્ત તો હોય જ તે, પણ આજુબાજુના ગામના પણ દરેક લોકો દર્શન કરવા માટે આવે, મેળાની મોજ પણ માણવા માટે આવે. અને રાત્રે જો સંતવાણી, ભવ્ય સંતવાણીનું પણ આયોજન સરસ મજાનું હોય છે અને બધા અલગ અલગ આપણે પ્રોગ્રામ પણ હોય, તો મેં તમને કીધું. અને દર્શન કરવાની પણ સરસ મજાની બધાને મજા આવે, આનંદ માણે અને ભાવિક ભક્તોનો એટલો ઉત્સાહ હોય કે એની વાત ન પૂછો. અને બધા સારા સારા માણસો પણ બધા આવતા હોય છે અને મેળાની મોજ પણ માણે છે. અને બધા ભાવિક ભક્તો દ્વારા જો સેવા પણ કરવામાં આવે છે, અલગ અલગ બધા સેવા પણ બજાવે છે ગામના લોકો. કોઈ પ્રસાદનું આયોજન પણ હોય છે, એટલે આપણે પ્રસાદ પણ છે ત્યાં પણ આપણે જઈશું. અને આવી રીતે બધા લોકો સેવા પૂજા કરતા હોય છે અને બધા આનંદ પણ કરતા હોય છે. ચાલો મિત્રો, હવે આપણે એને દર્શન કરી લીધા ખેતલિયા દાદાને. હવે આપણે છે ને પ્રસાદ લેવા માટે જઈએ છીએ. અમે નિશાળમાં પ્રસાદ છે તો ત્યાં આપણે જઈને પ્રસાદ લઈશું. અને જો બધા પણ હાલ્યા આવે છે માણસો પ્રસાદ લેવામાં. મિત્રો, પ્રસાદમાં છે આપણે સુખી સરસ મજાની ખેતલિયા દાદાની પ્રસાદ જોવા ચાલી રહી છે આપણે સરસ મજાની ઉખડી. હા દાદા, જય ખેતલિયા દાદા. પ્રસાદ છે તો સરસ મજાની પ્રસાદ ચાલુ છે. મસ્ત મજાના બધા પ્રસાદ પણ લે છે ખેતલિયા દાદાએ.
જો ઉખડી અને ગાંઠિયાની પ્રસાદ છે, બધા પ્રસાદ પણ લે છે. સરસ મજાનો પ્રસાદ પણ છે. જો અમારા રાણપુરથી આ બે અહીં જો ઉખડીની બાકાચીકી બોલાવે છે. આ બે ઉખડી ગાંઠિયા બે એકમાં મંડાણા છે. દાદા યુવા મિત્ર મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે. દ્વારા શરબતનું આયોજન પણ કરવામાં આવ્યું છે. જો જે કોઈ ભાવિક ભક્તો એના માટે શરબત પણ છે સરસ મજાનું.
આ બાજુ, આ બાજુ ઠંડુ ઠંડુ શરબત, આ બાજુ, આ બાજુ ઠંડુ ઠંડુ શરબત, આ બાજુ, આ બાજુ ઠંડુ ઠંડુ શરબત.
ચાલો મિત્રો, હવે આપણે જઈશું મેળાની અંદર ને મેળાની મોજ પણ માણશું. અમારે જો બધા મિત્રો સરસ મજાનું શરબત ને એવું બધું પ્રસાદી પીને ચકડા જેવા થઈ ગયા છે. હવે આપણે સામે છે ને મેળામાં જવાનું છે, મેળામાં મોજ માણવા માટે. ચાલો મિત્રો, જો આપણે આવી ગયા છીએ મેળામાં. આ જો બધા અલગ અલગ વેચવાવાળા પણ હોય છે, ચંપલવાળા, કટલેરીવાળા, ઘણા બધા લોકો વેચવાવાળા હોય છે. અને અમારે જો આ બધા રાણપુરથી પણ વેચવા આવી ગયા છે ને ઘણા બધા અલગ અલગ ગામથી બધા ધંધો કરવા માટે વેચવા પણ આવી જાય છે. અને કારણ કે અહીંયા બધા ઘણા ઘણા અલગ અલગ રાઈડમાં જો આવી રીતે બેસવાના શોખીન હોય તો આ બધા અલગ અલગ રાઈડો પણ છે નાના છોકરાઓ માટે અને મોટા વડીલો માટે હોટલ. એટલે મસ્ત બધા મેળાની મોજ માણે છે સરસ મજાની. બાળકો સાથે બાળકોને પણ બહુ જ આનંદ આવે એવી નાની નાની રાઈડો પણ હોય છે. આવી ગાડીઓ છે, રિક્ષાઓ છે, બાઇક છે, એ બધી નાની નાની રાઈડો હોય અને નાસ્તા માટેનું પણ આયોજન હોય છે. ઠંડા પીણા પણ હોય છે, આઈસ્ક્રીમ, મિલન, રસગુલ્લાવાળા અને ઘણા બધા અલગ અલગ વ્યક્તિઓ હોય છે કે એટલે છોકરાઓને પણ મજા આવે એવા પણ રાઈડો હોય છે. એટલે આનંદ પણ આવે ને બધા આનંદ પણ કરે અને સરસ મજાનું મેળાનું આયોજન પણ ઘણો મોટો મેળો દર દર વર્ષે વધતો જ જાય છે. અને આ જો સેવાનું કાર્ય પણ કરતા હોય છે, ચા પાણી બધું સમાજ અલગ અલગ સમાજ દ્વારા મિત્રો બધાને સેવા આપે છે. ચા પાણી નાસ્તો કરતા જાઓ એવા બધા સાથ પાડતા હોય છે. અને આપણે પણ જો અહીં ચા પીવા માટે આવી ગયા, ખીતલા આપવાની ચા છે આવડિયા અને સરસ મજાના જો ચા પણ બની રહી છે અને બધા આનંદ કરે, ચા પાણી પીવે એવી બધા સેવા પણ લોકો અલગ અલગ રીતે આપતા હોય છે. કોઈ પણ ઠંડા પીણાની સેવા આપતા હોય એવી રીતે બધા ગામના અલગ અલગ સેવા આપતા હોય છે. તો આપણે પણ ચા પાણી અને એવું બધું પી લીધું અને હવે આપણે પાછા આગળ પણ જઈશું. અને આ જો આપણે જોગરાણા પરિવાર દ્વારા પણ પાણીનું આયોજન કરવામાં આવ્યું છે. જો પાણી બધા નીકળતા હોય એના માટે પાણી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આવી રીતે બધા અલગ અલગ સેવા આપે ને બહુ જ મજા આવે છે મેળામાં. જો અમારા રમકડામાં અમારા પાંચા ભાઈ આવી ગયા. જો બધા રમકડા આવે છે સરસ મજાના. જો અમારા લાલભાઈ, અમારા બધા રાણપુરના મેળામાં આવી ગયા. કાં પાછા ભાઈ, કેમ રહ્યું મેળામાં? બસ તાર જો મિત્રો, આ બધો પાછો બહુ મોટો મેળો અને ખાણી પીણી બધી સરસ મજાની છે અને ઘણો બધો મેળો આપણે બતાવી ન શકીએ બધો.
ચાલો મિત્રો, જો મેળામાં આપણે નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ અમે બધા. જો આ પાણીપુરીની બગડા સાથે બોલાવે છે આ ભાઈ અમારે. તમે આ ભાઈને ઓળખતા હોય તો કમેન્ટ કરજો, અમારા રાણપુરનો કમો છે. અને જો આ પાણીપુરી આવી જાય છે, પેલા એને ટેસ્ટ મારવાની છે પાણીપુરી અને પછી જમાવાની. જો આ બે બાપ દીકરો ફૂલ જમાવે છે પાણીપુરી. તો મિત્રો, આપણે પણ જો પાણીપુરી ખાઈ લઈશું.